નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડની ચૂંટણીમાં વેપારી પેનલના ચાર સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવતા ખુશીનો માહોલ છવાઈ ગયો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડની ચૂંટણીમાં વેપારી પેનલના ચાર સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જેમાં ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે ચૂંટણી યોજાવાની હતી. ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકને આગામી સત્તર ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાશે. જેમાં ખેડૂત વિભાગની દસ બેઠકની આગામી સત્તર ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાશે. ત્યારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ આજની હતી, જે અંતર્ગત મોડાસા માર્કેટયાર્ડની ચૂંટણીમાં વેપારી પેનલના ચાર સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવતા ખુશીનો માહોલ છવાઈ ગયો છે.
મોડાસા માર્કેટ યાર્ડની ખેડૂત અને વેપારી વિભાગની જે ચૂંટણી જાહેર થઈ હતી, એ ચૂંટણીના અંદર દસ બેઠકો બેઠકો ખેડૂત વિભાગની હતી, ચાર બેઠકો વેપારી વિભાગની હતી. એની ચૂંટણી થઈ રહી, તેનું જાહેરનામું બહાર પડ્યું હતું અને છ તારીખે બધાએ ફોર્મ ભર્યા હતા. એના અંદર આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હતી, ત્યારે અમારી વેપારી વિભાગની ચૂંટણીના અંદર ચાર પ્રતિનિધિ હતા, એ બિનહરીફ થયા છે અને ભારતીય જનતા પાર્ટીના અને જિલ્લા પ્રમુખની ખૂબ જ એમની આગેવાની હેઠળ એમના આશીર્વાદથી ચારે ચાર ઉમેદવાર બિન બિનહરીફ થયા છે. અને હવે સંસ્થાના અંદર અમે ખાતરી આપીએ છીએ વેપારીઓ કે વેપારીના કોઈ પણ કામ હોય એના અંદર ક્યાંય પણ કચાશ નહીં રાખી અને આ સંસ્થાનો વિકાસ થાય, ખેડૂતોને પણ કોઈ તકલીફ ના પડે એ દિશાના અંદર કાર્ય કરીશું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.